નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્ભાવતીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ અકોટી પ્રાથમિક શાળામાં સરકારશ્રી દ્વારા શનિવારે બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવે છે. તેમજ આનંદદાયી શિક્ષણ પણ બાળકોને આપવામાં આવે છે. આ અકોટી પ્રાથમિક શાળામાં એક પેડ માં કે નામ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં મસ્તાના કુબેર મહારાજ, જિલ્લા ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ, આચાર્ય શ્રી તોસીફ ખાન પઠાણ, અકોટી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પ્રવીણભાઈ ઈશ્વરભાઈ ઉપસ્થિત રહી બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આનંદ દિવસની અંદર સ્કૂલમાં બેગ લીધા વગર બાળકોએ આવવાનું છે અને શનિવારે સ્વચ્છતા, ચિત્રકામ, દેશી રમતો, જે દેશી રમતો ભૂલાઈ ગઈ છે એ દેશી રમતો રમાડવામાં આવે. સ્વચ્છતાનું જે નાનપણમાંથી બીજ રોપાવવું જોઈએ એ સ્વચ્છતાનો વિષય આવે છે. વૃક્ષારોપણ, એક પેડ માં કે નામ, તો એ પેડ રોપવાનું અને એનું શું મહત્ત્વ છે, કે ઓક્સિજન આપે છે કે ફળ આવે છે, ફૂલ આપે છે, એ મહત્ત્વ પણ આમાં સમજાવવામાં આવે છે. એમ બાળકો એક શિક્ષણના બોજમાંથી બહાર નીકળી અને આનંદપૂર્વક શનિવારે રહે અને વિવિધ પ્રવૃત્તિઓ રમે, શારીરિક તંદુરસ્તી રહે અને વિકાસ થાય.